પૈસા સી તો પેલો નીલો પૈસા હાલવા દેતો નહીં, પણ તું એ નીલા યાદ રાખજે, હું એ મગનો. તમારી આ જોડણી જો ના તોડાવું તો મારું નામ એ મગનદાસ નહીં. બરાબર, હાલ તો નહીં જોતા. દીપાભાઈ, હું જઉં તાર, મારા ફોન આવ્યો છે, મારે જવું પડશે.
મારો બેટો ચારનો ગાળો થઈ ગયો. પેલા દીપાભાઈ બોલ્યા હતા કે ભાઈ 4 વાગે હું પકડાય, પણ આયા નહીં, તો આપણે તો લેવા જાવું કે ના જાવું? પૈસા 5000 આલે તો મારા મેળ આવી જાય પૈસાનું મારો બેટો.
આવો કાળુભાઈ,
આવો ભાઈ મગન, આવો આવો ભાઈ.
તો જોશો?
ભાઈ આ દીપાભાઈ ગયા હતા, તમે ચો ગયા હતા?
હું એ દીપકલાલના ઘેર જ ગયો તો.
તે કોઈ કોમથી ગયા હતા ભાઈ?
ઓવે, મારા છોકરાની ડિલિવરી આવી છે, છોકરાને વહુને, તે પૈસા લેવા ગયો તો.
હા હા, એટલે પૈસા તો હું લેવા ગયો હતો, પણ મને વાયદો કર્યો છે 4 વાગે, એટલે હું હોમો જઉં છું. 4 વાગી ગયા કે હોમાં આયા નહીં, એટલે પૈસા લેવા જઉં છું. તારે હું કોમથી ગયો તો એમ તો કે
એ જે છોકરાને વહુને ડિલિવરી હતી, હું એ પૈસા લેવા જતો, પણ પેલો નીલ્યો નહીં, નીલ્યો, ઓહો, એ નીલ્યા બધું બાફ્યું.
આ પેલો કાળિયો, એટલે મારા ભાઈ ડખો મારે નહીં તો સારું, તને ના પાડી શું કર્યું?
હવે જે છે બધું બરાબર છે.
વાંધો નહીં, હું જઉં, મન તો આલસી માર તો હું કઈ ના આવ્યો છું, એટલે મારે ભેંસ લાવવાની છે યાર.
હા, તે લેતા આવો જો તાન તમે.
વાંધો નહીં, પડીએ અને વાપરો તાણે, હું તો જઉં, માર તો લેવા પડશે કે.
હા, લેતા આવો.
આ મારો
આ મારું દિયોર મને પૈસા નહીં હાલતા ના કાળા ના હાલે છે. શી ખબર, મારે પાછળ પાછળ જવું પડશે. આ શું થાય છે જોવું હેજો હું એ.
જો જરા આવ ભાઈ નીલેશ, જો જે દીપાબાને,
આવો આવો ભાઈ. એટલે આ જ્યાં એ તો કેતરે જ્યાં હું હતું.
એટલે તે પાછા નહીં આવો ઘેર?
ના, હવે હાલ તો એ આવવાના નહીં, હવે તો એ બપોરે આવશે.
તો ભાઈ નીલા, હું કહું, તાર ભાઈ જોડે પૈસાની વાત થઈ હતી, કોઈ કઈ ગયા તને?
એટલે હું યાર પેલા ભિખારીની માફક હેડે આવો, પૈસા લે જે આવે આખા ગામના બધા પૈસા જ લેવા આયા આયા કરશો.
પણ ભાઈ તાર ભાઈએ કીધું તું એટલે આયા હતા. કોઈ તાર ભાઈ અવારમ કઈ ગયો.
અરે ભાઈ તો બધું કે હોય, અમારા ઘરનું અમારે નહીં વિચારવાનું, પેલી મારી ભાભી ઘરમાં બેઠી એનું નહીં વિચારવાનું, અમારા આખા ગામમાં ચો રૂપિયા હાલતા ફરફર કરવાનું ભાઈ.
ભાઈ તારો ભાઈ તો રોમસન, તું ચમ રાવણ જેવો થાય છે લે?
પણ તમે ચમ ડાબડા મુઢાવાળા લઈ લઈને આવી જો, પૈસા લેવા હેડે આવો, તમને શરમ નહીં આવતી?
આ તો ભાઈ વાભળો, આ તો ભાઈ ભાવ ભાડે તો ને એટલે 5000 લેવા આવ્યો તો. અને વાંધો નહીં, 5000 તો નહીં જોતા ભાઈ, પણ દીપાભાઈ કહેજો કાળુભાઈ આયા તા હોય 5000 લેવા.
કશો વાંધો નહીં, તમે તાર જોય તો હું કહી દઈએ મારી રીતના, ચિંતા ના કરશો તમે તાર.
રેડી? એટલે ભાઈ મોટી રેતની જરૂર પડે ને, યાદ રાખજો.
કશો વાંધો નહીં, આવું ડાબડી મોઢું લઈ બીજી વાર પૈસા લેવા આવતા નહીં હોય ગામમાં.
આ એક તો રોમસન, બીજો રાવણ પાછો. એક 5000 રૂપિયાની મારી આબરૂ ના રાખી. પણ વાંધો નહીં, તમારા 5000 તો નહીં જોતા, પણ તમને એક દાડો તમે જુઓ. એટલે ભાઈ ચમ ઓઠે ઉભા તો કોઈ બાયડીને ચમ શરમ બરમ આવે છે શું તમને?
હા, ના ના, તમારો ખેલ જોવા ઉભા રહેતા આયા, ધોયા મોઢા પાછા આયા ને.
સાચી વાત છે મગા, તું કહેતો હતો પણ હું મોને નહીં, મને એવું હતું, મન તો હમ હતો 5000 મારો બેટો આવશે.
હા, આ તો તમને હમ હતો કે તમારો ભાઈ દીપક ભાઈ આપશે. શું કર્યું?
વાંધો નહીં મગા, એક વસ્તુ વભળી લે, 5000 રૂપિયા તો હે ને કોકના ગળે સારી મૂકશું ને તોય આવશે, પણ બે ભાઈઓનો જો જોડલી ન તોડાઈ નાખું ને તો મારું નામ કાળુભા નહીં.
હા બોલો. હા, આવશે.
અને આખું ગોમ જોઈશે ને આપણે બે ઉપર બેઠા બેઠા હસ્યું. હવે તું ખાલી જો શેકડો ફીટ ન કરે.
હા, હા, આ જ જોતું તું.
પણ વભણ તું મારો સાથ હાલતો હોય તો.
હા બોલો. હું તો આલી દઉં.
અને જેટલા જેટલા જો એના વિરોધી છે ને બધાને ભેળા કરીએ એકદમ ના, અને બે ભાઈઓને લડાઈએ.
કરીએ, લડાવાના જ છે.
અને લડાઈ જેવા લડાઈ ખબર હે?
હા, નહીં
હવે ભેળું થાય નહીં. હા ભાઈ નીલા, જબ્બર યાર, તાર ભાઈએ તો અમારું પોટનું નહીં 10 નું કોમ કર્યું લ્યા.
કેવું જગો આલ્યા ભૈયા પૈસા?
10,000 રૂપિયા લઈએ કીધું તું કે આ 10 લઈ જા, બીજા 10 જોતા હોય ને તો મારે ઘેર આવી માગજે પાછો વળે.
સાચું કહો લે.
અલે માતાજી શોગન, અમારે બે ભત્રીજાની શોગન. પૂછ અભી હાલ તારી નજર આગળ ખેતરમાંથી હેડેક પાવડો લઈને, એટલે મને 10 હાલીને જે લે 10 અને બીજા 10 જોતા હોય ને તો ઘેર આવીને લઈ જજે. હો ભાઈ નીલા, આલ્યા ભાઈ, આલ્યા ભાઈ હો, વાંધો નહીં ભાઈ નીલા.
સારું સારું, આલ્યા ને આલ્યા ને. આ રેડો તમારું કોમ કાઢો તા હો, નીકળી હેડો હો.
હા,
નીલા,
કેવું હો ભાઈ? કહો રામ રામ.
કેવું છે મા ભાઈ?
કેમ કાકા?
બસ શાંતિ હે હો બેટા, શાંતિ હો. કેવું ભણવાનું ચાલે ને તારે વ્યવસ્થિત? સારું સારું, બોલો બોલો.
હા, એટલે આ તો તારે ભાઈ મળ્યા હતા તે 25,000 આલ્યા હતા હમણાં.
હા હા, બરાબર. દીપકભાઈ હાલે એમ ને?
25 આલે હો, વધારે નહીં, 25,000 આલે બિચારા.
બરાબર. આલ્યા તમારું કોમ કાઢો હાલ, બીજું તો હું મને તો લાગતું નહીં ભૈયા આલે, પણ તમે એમ કહો કે આલે એટલે
હા, હવે તમ ના આલ્યા હોય તો હું કદી ખોટું બોલું?
કશો વાંધો નહીં. તમને આલ્યા પૈસા?
આલે આલ્યા
હા તો કશો વાંધો નહીં, હેડો તમારું કોમ કાઢો. બરાબર, બીજું કોઈ કોમ કાઢો તો હેડો.
શું?
જય માતાજી. તાણ મારે થોડી ઉતાવળ, હું નીકળું.
જય માતાજી. હા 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 હા
બરાબર ભાઈ? એ હા, જય માતા.
કાકા આવજો.
હા બેટા.
બાપા, ખોટું ના લાગે તો એક વાત પૂછું?
હા, પૂછી લે, પૂછી લે, તું એ પૂછી લે.
સાચું ને?
હા પૂછી લે.
પૈસા પૈસા આલ્યા તો નહીં તમને?
પૈસા તો મને નહીં આલ્યા બરાબર, પણ હવે શું કરવાનું છે ખબર હે?
હા હા,
તું સ્ટોરીમાં જો કે શું થાય છે.
શું છે?
મારે યાર અપમાન કર્યું તું, હું ઘેર માગવા ગયો ને પૈસા, તે મારું અપમાન કર્યું નીલ્યાએ.
હા, એવું હે?
દીપક તો આલતો તો પૈસા, પણ નીલ્યાએ ના અપાવવા દીધા.
બરાબર. હા,
હવે તું જો હું કેવું કોમ કરું છું, તું જો ખાલી આગે આગે દેખો હોતા હે ક્યાં.
કેવું કરશો? હા,
હેડ તું.
તારું મારા ભાઈ મોનતા હ નહીં ને ગોમ વાળાને જાણ જુઓ તાર રૂપિયા આલી દે. સારું હોય ઘરમાં અમારે અમે વાપરતા નહીં પૈસા. અને આ અમારા દીપકભાઈના જોડે હવે મારા દીપકભાઈને મળવું પડશે હવે જઈને, અને આ વાતનો કોઈ ફેસલો લાવવો પડશે કે ભાઈ તમે જો તો આ રીતે પૈસા હાલશો નહીં, જાણે આપણે તકલીફ આવશે ત્યાં ભાઈ કોઈ એક રૂપિયો આપણું ગામમાં જ એ નહીં હાલે. અને આખી જિંદગી મેં કોઈ દાડો કોઈની જોડે માગ્યા નહીં, હું કેવી રીતે હવે પૈસા માગે? હારું મને હારી શરમ આવે. એના જોડે ગોમમાં જ જવું પડશે અને ગોમમાં જઈને ભાઈને સમજાવવા જ પડશે હારું. અને ગોમમાં જઈને મળું ભાઈને. હેડો, શું ગોમમાં જ બેઠા હશે, જવા દે મને.
કેવું છે સગન, શાંતિ છે ને ભાઈ?
બસ શાંતિ લ્યા.
એ હમણાં 4 ભેંસો વેચી રૂપિયા હારા આયા હતા ભાઈ. એ ભગવાનની દયા છે. તારે કેવું ચાલે ભાઈ? શાંતિ છે ને? બસ. ચા બા પીવી છે?
અરે ભાઈ, તમે હોય પંચાયત કરવા બેઠા હો અને હોય તમે હોય બધું રમણ ભમણ થાય યાર.
અરે હું તુલા કેમ આવું બોલે છે પંચાયત?
અરે આખા ગામને તમે પૈસા બાંટતા ફરો હોય, ઘરમાં શું કરવાનું યાર પૈસા માટે અમારે?
એટલે અલે આ ગોમ વચ્ચે તો આપણું કાઢવા આવ્યો અમારી
અરે પણ હવે આબરૂ જાય એવી તો વાત કરી તમે, પેલાને 25 આલે ને પેલાને 20 આલે, હવે ઘરમાં અમારું કરવાનું, અમારે ભીખ માંગવાની લોકો જોડે.
પણ ઘરના ખૂણામાં વાત કરવાની હોય. ઓમાં આ ગોમ જોવા ચડ્યું જો,
એ ઘરનો ખૂણો, આ ખૂણો આખો આખા ગામના ચોતરે બે આવો તમે, ઘરના ખૂણે તો વાત કરે.
આ આખું ગોમ, આ મારી ગોમમાં ઇજ્જત છે ને આ તું આ અડધી આ હું મારું ઢાંકણિયું કાઢવા આવ્યો છે તું.
પણ ઘરના છોકરા ઘંટી ચાટે ને બહારના અટાકા લોકોને તમે રૂપિયા બાંટતા પડો, મારે તો ભીખ માંગવાની, હું કુના જોડે પૈસા લેવા જાઉં?
અલ્યા પણ તને તો મેં પૈસા વાળો રાખ્યો, તારું બધું પૂરું કર્યું તમે.
પણ તમે તો બધા હાલતા જ ફરો, જે આવે પેલા માધા કાકા આવે એને હાલશો, પેલા મુસા કાકા આવે એને હાલો, રૂપિયા તો જ આવો બધા.
નીલિયા નીલિયા ઢાંકણિયું કર્યું, આખું ગોમ ભેગું કર્યું મારી આબરૂનું.
એ તો પણ હવે તમે હાલતા ફરો તો મારે તમને કહેવું તો પડશે ને યાર.
આ જૂના નવીનો, જૂના નવીનો, આ જૂનીનો છે.
આ ભાગલા પાડ્યા ભાઈ વાલે, જો ભાગલા પાડ્યા હવે આટલા વર્ષે.
અત્યાર કરી મોટા ભાઈ ને હવે આ તું તારી ઉપર તને કને કોણ?
હા, એટલે આટલા વર્ષે હવે તમે ભાગલા પાડ્યા હોય, પંચાયત કરવાનું હોય, ઘેર બધા બેહી રહ્યા.
તું આજે મારા ઘેર આવતો નહીં ભાઈ, તારો ભાગ તને મળી રહ્યો, તારું કર.
અરે કશું વાંધો નહીં, હું મારી રીતે જતો રહીએ, તમે તાર કોઈ ચિંતા કરશો નહીં.
આ ને નહીં મોટો કર્યો, ચડ્ડી નથી પહેરતો, ચડ્ડી નતો પહેરતો, તારા હું પહેરાવતો.
આ ભત્રીજાને હું હાચું, સવારથી હોજ સુધી એને કોઈ હાચવતું નહીં, એને હું હાચું.
અરે તને હાથમાં હે
ના, તમે આલો પડે ખાવા પૈસા.
પરીકા લે, પરીકા માંગ.
કાકા, રોમ રોમ.
કેવું છે કોમાં ભાઈ?
જબ્બર વાપર્યું કોઈ નહીં વાપર્યું?
ના, શું થયું?
એટલે હું વાત કરું, પેલા બે ભાઈઓ નતા લડ્યા ગોમમાં અને ગોમ વચ્ચે વચ લડ્યા.
હું હા, શું વાત છે?
પૂછો છોકરો ને ખાલી.
એ ના હોય,
એટલે એક જણો કહી ગયો લ્યા.
એ ના હોય.
અને ચેવા લડ્યા, આમ રોમ લખન હતી, રાવણ બને રાવણ.
કેવા?
અને ગોમ વચ્ચે વચ મારા નોનાથી લડ્યો છું બે બે જણા.
હા, આજ જોતું તું, આજ જોતું તું.
વાભળ, મારા નહીં પોચ જોતા, નહીં તારા 20 જોતા.
હા, નહીં જોતા.
શું કરવું તું?
હું બરાબર.
લડાવા તા. હેડો આ જો ગોમના આવી ગયા કેવા.
અલા કાકા, તો ખબર પડી ગઈ હવે
હા,
હું ખબર પડી લે,
હું ખબર પડી.
ત્યાં બે ભાઈઓ લડ્યા.
આજ કાળું નું મગજ છે.
હા
કાળું એમની એમ નહીં બન્યું, મગજ આટલા છે.
હા.
ચલો.
એકલો બાપા તમે જ કહેતા હતા.
હા, હવે ખબર પડી. મારા કાકાને અને મારા બાપાને અમને જ લડાય. મારા બાપાને જઈ કેવું જ પડે આજ તો. બાપા!